આજના તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસને ગુરુવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો सौ कपास बीटी नीचो भाव एक हजार एक सौ एक ऊंचो चार सौ एक घऊ लोकवन नीचो भाव पांच सौ बासठ ऊंचो भाव सौ आठ घऊ टुकड़ा नीचो भाव पांच सौ पचास

801, भाव, लसन सुकु, नीचो भाव, 601, भाव 1501। डुंगली लाल नीचो भाव एक सौतेर ऊंचो भाव पांच सौ एक अड़द नीचो भाव एक हजार एक

નીચો ભાવ ચારસો એકાવન ઊંચો ભાવ ત્રણ હજાર બસો એક ગુવારનું બી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ નવસો પચાસ મગફળી જાડી નીચો ભાવ છસો એકસઠ ઊંચો ભાવ એક હજાર એકસો એકતાલીસ નવા ધાણા

नीचो भाव एक हजार भाव एक, एक। नीचो भाव नौ सौ चार सौ एकत्रीस। बाजरो नीचो भाव त्रो एकवन उचो भाव सौ एक कावन। जुवार नीचो भाव

ઊંચો ભાવ એક હજાર બસો એકાણું ચોળા ચોળે નીચો ભાવ છસો એકોતેર ઊંચો ભાવ એક હજાર છસો એકાવન મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક લોકો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ